કોંગ્રેસને અને કિસાન સંઘને કોઈ લેવા દેવા નથી, બરાબર? તો અમે કોંગ્રેસના કાર્યક્રમમાં જવાના નથી અને અમને તમે અમારા સંગઠનને શું કામ બદનામ કરો છો? મને બદનામ કરો તમે?
હું લેવા આવવાનો, તમને ફોન કરીને આવ્યો હું.
હા, ફોન કરીને.
ફોન મામા ક્યાં?
હા, ફોન ફોન કરીને ફોન કરીને આવ્યો.
ફોન ફોન કરીને આવ્યો હું. ના, લેવા વાળો માણસ ફોન કરીને આવે એ કે નહીં?
પણ તો તો તમે શું કામ આવ્યા હવાર હવારના?
લેવા વાળો ફોન લે.
કચ્છમાં ખેડૂતો વીજ કંપનીનો વિરોધ કરી રહ્યા છે. કેમ વિરોધ કરી રહ્યા છે? તો જે થાંભલા નાખવાના હતા એના વળતર અને જમીનના વળતરના મુદ્દે છેલ્લા કેટલાય સમયથી વિરોધ ચાલી રહ્યો છે. એક વિડીયો સામે આવ્યો હતો કે જેમાં ગામના લોકો એ બેસી ગયા હતા, જ્યારે વીજ કંપનીના લોકો આવ્યા, પોલીસ પણ આવ્યા અને પછી વિરોધ પ્રદર્શનની શરૂઆત થઈ. એ વિરોધ હવે એટલો વધી ગયો છે કે આજે કિસાન સંઘે એક કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં કચ્છની આસપાસના વિસ્તારોમાં જ્યાં જ્યાં વીજ કંપનીનો વિરોધ થઈ રહ્યો છે બધા જ વિસ્તારના લોકો ભેગા થવાના હતા અને કાર્યક્રમ વિરોધ પ્રદર્શનનો હતો. એની પહેલા જ ખેડૂતોને ઘરેથી ઉઠાવી લેવામાં આવી રહ્યા છે એવા વિડીયો સામે આવ્યા છે. પોલીસ એક સોસાયટીમાં જાય છે, ખેડૂતો એમની સામે આવે છે અને ખેડૂતો એવું કહે છે કે અમારે અને કોંગ્રેસને કંઈ લેવા દેવા જ નથી, અમે કિસાન સંઘ દ્વારા આ કાર્યક્રમ કરી રહ્યા છીએ, કોંગ્રેસનો કાર્યક્રમ અલગ છે અને છતાં પોલીસ એમાંથી ઘણા બધા લોકોને ઉઠાવી જાય છે એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. એક બે કાર્યકર્તાઓના, જે કિસાન સંઘના કાર્યકર્તા છે એમના વિડીયોઝ પણ સામે આવ્યા છે. જે ખેડૂત છે જે ભાગી રહ્યા છે કે અમારી અટકાયત થાય એની પહેલા અમે કાર્યક્રમ સ્થળે પહોંચી જઈએ, પોલીસ કેમ અમારી સાથે આવું કરે છે એવા સવાલ પણ ઉઠી રહ્યા છે. તો કચ્છના ખેડૂતો કેમ વિરોધ કરી રહ્યા છે, પોલીસ સાથે કેમ બબાલ થઈ તે જુઓ.
તો તમે સાંભળો,
તમે સરકારી તમે
આ પોલીસ વાળા આયા છે આપણા ગામમાં લુણવામાં.
આમ જો, એક મિનિટ કાના, એક એક મિનિટ, એક મિનિટ કાના, એક એક મિનિટ, એક મિનિટ,
હા ભાઈ, પોલીસ વાળા તેડવા આયા છે દેવાભાઈ ને.
સાંભળો, તમે વાત સાંભળો.
ખમો ખમો ખમો, હાંભળો.
જો સાહેબ, મારી વાત તમે સાંભળો. આજે કોંગ્રેસનો કાર્યક્રમ છે, બરાબર? આજે કોંગ્રેસનો ભુજમાં કાર્યક્રમ છે. પાલ આમલીયા, જિગ્નેશ મેવાણી ને બધા આવવાના છે, બરાબર? તો કોંગ્રેસને અને કિસાન સંઘને કાંઈ લેવા દેવા નથી. અમે અમારા સંગઠનને તમે બદનામ શું કામ કરો છો?
અમે શું કામ બદનામ કરી?
તો પછી એમ નહીં,
લેવા માટે શું કામ આયા તમે એમ?
સરકાર સરકાર એને તમે જવાબ દેવા દો. સાંભળો, સાંભળો, એક મિનિટ, તમે શાંતિ સાંભળો ને. જો સાહેબ, કોંગ્રેસનું, મારી વાત તમે સાંભળો, કોંગ્રેસનો કાર્યક્રમ છે, બરાબર? કોંગ્રેસને અને કિસાન સંઘને કોઈ લેવા દેવા નથી, બરાબર? તો અમે કોંગ્રેસના કાર્યક્રમમાં જવાના નથી અને અમને તમે અમારા સંગઠનને શું કામ બદનામ કરો છો? મને બદનામ કરો તમે અમારા સંગઠનને.
કોઈ દેવજીભાઈ નો તો વિડીયો જોયો?
અરે મામા, મારી વાત સાંભળો.
હા
હું લેવા આવવાનો, તમને ફોન કરીને આવ્યો હું.
હા, ફોન કરીને.
ફોન મામા ક્યાં?
હા, ફોન ફોન કરીને ફોન કરીને આવ્યો.
ફોન ફોન કરીને આવ્યો હું. ના, લેવા વાળો માણસ ફોન કરીને આવે એ કે નહીં?
પણ તો તો તમે શું કામ આવ્યા હવાર હવારના?
લેવા વાળો ફોન લે.
હવાર હવારના શું કામ આવ્યા હોય? તો જવા દો તમે,
એમ નહીં, તમે દેવાભાઈ નો એમ નહીં, પ્રમુખ
લેવા નથી આયા તો
જવા દો તમે.
સાહેબ નો વિડીયો તમે જોયો?
તમે અત્યારે લેવા આવ્યો,
પ્રમુખ સાહેબ નો વિડીયો જોયો તમે કોઈ?
તમે ડાયરેક્ટ ડાયરેક્ટ લેવા આવો એમને એમ ઘર માટે.
ના ના, એટલે કાર્યક્રમ શું અમારા સંગઠનને બદનામ કરો કે અમે શું કે તમે તમે શું કહો કે કિસાન સંઘના લોકોને અમે એટેક કરી લીધા અને કોંગ્રેસની સભામાં પહોંચવા નથી દીધા. અમારે કોંગ્રેસની સભામાં જવું જ નથી.
એમ નહીં, એમ નહીં દેવજી, એમ નહીં, પ્રમુખ સાહેબ નો તમે વિડીયો જોયો કોઈ? એમ નહીં, પ્રમુખ સાહેબ નો કોઈ વિડીયો જોયો? કોઈ આમંત્રણ આપ્યું પ્રમુખ સાહેબે તમે?
ના, એફઆર નકર કાંઈ નહીં, ખાલી લઈ જાઓ ઘરે આવીને.
એમ નહીં, કિસાનોને આમંત્રણ આપ્યું હોય પ્રમુખ સાહેબે?
અમે પણ લેવા આવ્યો.
પ્રેમથી જાતા રહો, જાઓ.
હલો તો જાઓ ચાલો.
હા, હા, અહીંયા લઈ ના આવજો.
રજા લેજો, તમારું ઘરનું કાનૂન નથી કઈ અહીંયા.
તમારા સંગઠનને બદનામ કરો તમે.
હા, બદનામ કરો ગામ આખાને ને બધે.
આ પોલીસ વાળા છે, પોલીસ વાળા લેવા આવ્યા છે દેવજીભાઈ ને અહીંયા માટે.
ઘરે કાંઈ કામ ના હોય, ડાયરેક્ટ એને આજે ઉપાડવા આવે એટલે.
અરે પણ કોઈ લેવા નહીં આયા.
તો શું કરો અહીંયા?
તો પછી શું કામ આવ્યા છો તમે? આ પોલીસ વાળા છે, પોલીસ વાળા લેવા આવ્યા છે.
હવાર હવાર આવવાની જરૂર શું છે?
હવા હવાની કોઈ ભાઈ.
જય જવાન, જય કિસાન. આજે અમે પોલીસ તંત્ર દ્વારા અમને ગમે ત્યારે ડિટેન કરવામાં આવશે, કારણ કે હવે પોલીસ તંત્રને શું બીક છે એ અમને ખબર પડતી નથી. આજે અમે અમારા ઘરે સુરક્ષિત નથી, કેમ કે આજે સવારે સાત વાગે મારા ઘરે પોલીસવાળા આવી ગયા હતા અને પૂછા કરવા માંડ્યા કે ક્યાં ગયો ભરત. હવે આ પોલીસ તંત્ર શું કરવા ઈચ્છે છે એ અમને કાંઈ સમજાતું નથી. અમે અમારી હકની લડાઈ, જે થાંભલા માટે ખેડૂતોને વળતર નથી મળી રહ્યું એના માટે લડત લડી રહ્યા છીએ, અને આ લોકો અમને ડિટેન જ કરે છે ડાયરેક્ટ. અમને નથી કલેક્ટર ઓફિસ સુધી પહોંચવા દેતા, નથી ક્યાં રજૂઆત કરવા દેતા. હવે ખેડૂતોને જાગવાની જરૂર છે. મારી કચ્છના બધા જ ખેડૂતોને વિનંતી છે કે હવે જાગો, નહીં તો આવનાર ભવિષ્યમાં તમારી જમીનો તમારા કને નહીં રહે, સરકાર દ્વારા કબજો કરી લેવામાં આવશે. કેમ કે હવે બધાને ખબર પડે છે કે સરકારે કયા અને કેવા નિયમો લાગુ કરતી જાય છે. સરકારને એક જ દેખાય છે, ઉદ્યોગને લઈ આવો, ખેડૂતોનો નાશ કરો. જય જવાન, જય કિસાન.